નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણે કાઠિયાવાડી મેથી ઢોકળીનું શાક બનાવવાના છે, તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું. તે પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે સામગ્રી આપણે જોઈ લઈએ. તો આપણે તપેલી લઈ લેવાની છે પહેલાં, અને એની અંદર આપણે ચણાનો લોટ છે એ એક વાડકી જેટલો લઈ લઈશું આપણે પહેલાં, અને આપણે ચાળેલો જ છે લોટ, અને એ જ માપે આપણે છાશ લઈ લઈશું. તો છાશ આપણે એવી રીતે એક વાડકી લીધી છે, એવી રીતે આપણે દોઢ વાડકી જેટલી છાશ લઈ લીધેલી છે. અને એની અંદર આપણે અડધી ચમચી જેટલું આપણે હળદર લઈ લઈશું. આપણે ચપટી અડધી ચમચી લાલ મરચું લઈ લઈશું ટેસ્ટ માટે, અને મીઠું લઈ લઈશું થોડુંક પ્રમાણસર. તો આપણે બધું મિક્સ કરી લઈશું આપણે, અને આપણે કઢાઈ મૂકી દઈશું આપણે, અને કઢાઈની અંદર આપણે થોડું તેલ અંદર ઉમેરી લઈશું, અને એની અંદર આપણે અડધી ચમચી જીરું લઈ લઈશું. જીરું થઈ જાય એટલે આપણે જે બેટર બનાવી દીધું છે એ આપણે અંદર ઉમેરી લઈશું. આપણે બધું ઉમેરી લીધું છે અને ચમચાના મદદથી આપણે કમ્પ્લીટ રીતે હલાવી લઈશું બરાબર. તો આપણે આવી રીતે પાંચ દસ મિનિટ માટે આપણે એક હાથથી જ આપણે કરવાનું છે, આપણે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ પણ શકો છો એકદમ ઘટ થવા આવી ગયું છે. એવી રીતે આપણે પાછું હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે આપણું આ ઢોકળી રેડી થવા આવી છે. તમે જોઈ પણ શકો છો કે અંદર એકદમ ચોટતું પણ નથી અને કમ્પ્લીટ રીતે બધું રેડી થઈ ગયું છે. તો કઢાઈને ચોટતું નથી. તો હવે આપણે આ કાઢી લઈશું હવે. અને થાળીમાં આપણે પહેલાંથી તેલ લગાવેલું છે એટલે આપણે અંદર ઉમેરી લઈશું બધું. તો આપણે બરાબર પાથરવાનું છે ને, તો આપણે વાડકી લઈ લઈશું પહેલાં, અને વાડકીને તેલ લગાવેલું જ છે આપણે. તો આવી રીતે બરાબર આપણે એને દબાવીને આપણે કમ્પ્લીટ રીતે એને પાથરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે પાથરી લીધું છે અને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે કઢાઈ મૂકી દેવાની છે અને એની અંદર આપણે ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. એના અંદર રાઈ લઈ લઈશું આપણે અડધી ચમચી, હિંગ, ડુંગળી લીધી છે આપણે બે ઝીણી કટ કરેલી. તો આપણે ડુંગળી બરાબર એને હલાવી લઈશું આપણે.
તો આપણે આ રીતે હલાવવાનું છે. તે પહેલાં આપણે થોડું મીઠું અંદર ઉમેરી લઈશું અને બરાબર બધું મિક્સ કરી લઈશું. અને આપણે ડુંગળી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. તો બરાબર આપણે એને હલાવતા રહીશું આવી રીતે. તમે જોઈ પણ શકો છો ડુંગળી આપણે એકદમ બ્રાઉન જેવી થવા આવી ગઈ છે. તો આપણે મસાલા અંદર ઉમેરી લઈશું. તો આપણે લસણ અને લાલ મરચાંની પેસ્ટ બનાવી છે એ આપણે અંદર ઉમેરી લઈશું એક ચમચી. ચટણી તીખી છે એટલે આપણે એક ચમચી લીધી છે. અડધી ચમચી હળદર લઈ લઈશું. આ તમને જે પ્રમાણે સ્વાદ ભાવે છે તીખાસનો તે પ્રમાણે તમે લઈ શકો છો. તો કમ્પ્લીટ બધું મિક્સ કરી લેવાનું છે આવી રીતે. અને ટામેટાં છે એ લઈ લઈશું આપણે બે ઝીણા કટ કરેલા, એને પણ આપણે કમ્પ્લીટ રીતે હલાવી લઈશું બરાબર. અને આપણે એની અંદર બે ચમચી જેટલી મેથી લઈ લઈશું. અને આપણે આ કસૂરી મેથી લીધેલી છે. અને જો તમારા પાસે તાજી મેથી મળતી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ અત્યારે મેં સૂકી મેથી લીધી છે, કસૂરી મેથી. તો એને આપણે થવા દઈશું આપણે પાંચ મિનિટ દસ મિનિટ સુધી. ત્યાં સુધી આપણે આને કટ કરી લઈશું આપણે ઢોકળીને. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને નરમ બની છે આપણે ઢોકળી. તો આવી રીતે બરાબર આપણે એને કટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ છે, એકદમ પોચી બી થઈ છે અને સોફ્ટ થયેલી છે. તો એને એકલું ખાવામાં પણ મજા આવે છે ખાવામાં. તો આપણે શાક જોઈ લઈએ હજુ. તો એકદમ સરસ રીતે ચડી ગયું છે. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે આવી રીતે. અને એની અંદર આપણે હવે થોડીક છાશ ઉમેરી લઈશું. તો એક વાડકી જેટલી છાશ લીધી છે અને કમ્પ્લીટ બધું મિક્સ કરી લેવાનું છે આવી રીતે. હજુ આપણે અડધી વાડકી છાશ લઈ લઈશું. અને જો તમારે છાશના જગ્યાએ પાણી પણ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, પણ છાશ મેં એ મોડી લીધી છે એટલે મેં છાશ લીધી છે. ખાલી બે મિનિટ સુધી આપણે આ રીતે હલાવતા રહીશું, જેથી આપણી છાશ ફાટે નહીં એ માટે.
તો આવી રીતે બરાબર કમ્પ્લીટ રીતે આપણે હલાવતા રહેવાનું છે અને સાથે સાથે હવે આપણે બધી ઢોકળી અંદર ઉમેરી લઈશું. તો બધી ઢોકળી આપણે અંદર ઉમેરી લીધી છે અને આપણે વધારે નહીં, આપણે બે પાંચ મિનિટ આપણે એને થવા દઈશું. તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો બે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણી ઢોકળીનું શાક, મેથી ઢોકળીનું શાક એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને કાઢી લેવાનું છે. સાથે સાથે થોડીક કોથમીર અંદર ઉમેરી લઈશું આપણે. તો કમ્પ્લીટ રીતે બધું આપણે અંદર એને હલાવી લઈશું આવી રીતે. જોઈ શકો છો, એકદમ શાક એકદમ ટેસ્ટી બની ગયું છે. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.